લખપત તાલુકાના સાત ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન શાંતિપૂર્ણ પરિપૂર્ણ થયું હતું. 25મીએ મતગણતરી તબક્કાવાર હાથ ધરાશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સાત પંચાયતની મતગણતરી હાથ ધરવામાં આવશે. હજુ દયાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં સાત ગામમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું, જેમાં કુલ મળીને 83.49% જેટલું મતદાન થયું છે. દોલતપર, માતાના મઢ, નારાયણ સરોવર, હરોડી, બરંદા, બેખડા તેમજ દોલતપરમાં વોર્ડ નંબર 3માં 71% જેટલું મતદાન થયું છે. 7માં 88% જેટલું મતદાન થયું છે. વોર્ડ નંબર 8માં 70% જેટલું મતદાન થયું છે અને કુલ 77.51% મતદાન થયું છે. વોટિંગ 262% થઈ છે. ચૂંટણી અધિકારી રામજીભાઈ બુકોલિયાએ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે લખપત તાલુકાના સાત ગામોમાં મતદાન ગઈકાલે હતું, જેમાં 95% મતદાન ભેખડામાં થયું છે. 25 તારીખે મતગણતરી યોજાશે. નંબર પ્રમાણે મતપેટી ખોલવામાં આવશે. મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, શિક્ષણનો સ્ટાફ અને ચૂંટણીનો સ્ટાફ કામગીરી કરી રહી છે. પીએસઆઈ ડીબી વાઘેલાએ પણ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તારીખ 25મીના રોજ મતગણતરી કરવામાં આવશે અને સર્કલ ઓફિસર યુવરાજસિંહ ગોહિલ મતદાન પૂર્ણ થયા પછી સીલ કરેલા અધિકારીઓ હરેશભાઈ, પ્રદીપભાઈ, પીરાભાઈ, જિજ્ઞાબેન સહિતના લોકો જોડાયા હતા.